મિત્રો, અમે છત ઉપર આવ્યા હતા તો જો એક આપણો ચોટીયો હે આ દુનિયામાં રહ્યો નથી. જો આપણો કલેજો, આપણો ખજાનો આપણી આ દુનિયામાં રહ્યો નથી. અમે ઉપર આવ્યા હતા, બિચારો એવી રીતનો પડ્યો હતો. સાહિલે કબૂતર હજી દરવાજો ખોલ્યો તો જ તો આમ પડ્યો હતો બિચારો. અને જો બાકી અંધાઈ બારે હે, બારે કોઈ હે નહીં. અને જો આપણો ખજાનો લૂંટાઈ ગયો મિત્રો. આપણો એક નંબર કબૂતર હતું. અને બાકી જો મિત્રો, આને આપણે જોડી નાખી હતી અને એની જોડી થઈ ગઈ હતી અને એની માદીને થોડાક દી મોર જ એને મેકી દીધી. અમને લાગ્યું આને શું થયું છે. અને જો ચોટી છે આપણે કાયદેસર પાવો છે. બિચારાને માદી એની અગાઉ મેકી દીધી થોડાક દી મોર. એની માદીએ બીજા નરા જોડી લઈ લીધી. અને બીજું તો શું થાય મિત્રો, આપણા કબૂતરનું બિચારું હવે મરી ગયું અને શરદી થઈ ગઈ હતી મિત્રો. અમે એને ઈલાજ કર્યો હતો. અમે હવે એક દવા લેવાના, એ દવાનો વિડીયો જલ્દી આવી જશે. બાકી જો આપણો ચોટીયો હે, એક નંબર કબૂતર હતો. હવે આને દફનાવી આવી. મિત્રો, હવે આપણે આને લઈને આવી ગયા અહીંયા અને હવે અહીંયા રાખી દઈ. આને રાખી દઉં સાઈડમાં, કેમેરાને પકડવા દઈ દઉં, હું દફણાઈ દેવાનું દાટી દઈ હિરકું. એટલે ભાઈ પકડ. મિત્રો, અહીંયા આપણે દાટી દઈએ. ચોટીઓ ડટાઈ જાય એટલો આપણે ખાડો ગાર નાખ્યો મિત્રો. જો અંદરથી ખાડો જોઈ લ્યો, આવી રીતનો કંઈક છે ને. હવે ચોટિયાને આપણે રાખી દઈએ મિત્રો. જો આપણો ચોટીયો હે, જો આપણો ચોટીયો હે ને, હવે અંદર રાખી દઈએ. થોડાક ફૂલ આર્ટિફિશિયલ ફૂલ રાખી દઈએ. લૂંટાઈ ગયો મારો, લૂંટાઈ ગયો મારો. મિત્રો, હવે આપણે આને દફણાવી દઈએ. માથે હે ને હવે ધૂળ જવા દઈએ.
મિત્રો, તમને એમ લાગ્યું કે આપણો ચોટી મરી ગયો તો હવે આપણે દફણાઈ દીધો એટલે અંતિ વિધિ પૂરી, પણ નહીં મિત્રો. જો તમને આ પીપર દેખાતી દેખાય, એકમાં સામે છે બે પીપર. આપણે કેમ વાવી તમને ખબર નહીં હોય. એનું કારણ એ મિત્રો કે આપણે જે કબૂતર મરી જાય ને એની યાદમાં એક આપણું આ વૃક્ષ પીપર વાવી હોય. જો મેળખો હતો અને વાંય હતો મેળખો ને એ પીપર સુકાઈ ગઈ છે, કેમ કે બકરી ખાઈ ગઈ પાંદડા અને ઊંટ ખાઈ ગયો તો મને આ હાજુ થઈ ગયું, ઓલું ના થયું. એવી રીતના આપણે હવે ચોટીની યાદમાં મિત્રો, આપણો ચોટીની યાદમાં હે ને એક વૃક્ષ જરૂર વાવીશી અમે, ગમે ત્યાં વાવી દઈએ આવતા ચોમાસામાં, એ આપણે ભૂલી નહીં. આપણે 2-3 વર્ષ થયા કબૂતર હે મિત્રો, જી મરે એની યાદમાં વાવી જ છે. બે ત્રણ તો કેટલી ઉખાડી નાખીએ, કેમ કે સુકાઈ ગયું હતું. પાછી આપણે પોરવાઈ છીએ. આપણા ચોટી જો અહીંયા આપણે દફણાયો હોય ચોટીને, આપણો ખાસ હતો મિત્રો, ન એને પ્યારો હતો, એને થોડાક ફૂલ અર્પણ કરી દે મિત્રો. આજના વિડીયોમાં એટલું જ મિત્રો, મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધીમાં.